Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે સફેદ ઢોકળા બનાવીશું અને એ પણ ઇન્સ્ટન્ટ બનાવીશું, એટલે કે ફટાફટ તૈયાર થઈ જાય એવા સફેદ ઢોકળા બનાવીશું. સફેદ ઢોકળા બનાવવા માટે મેં આ એક લોટ તૈયાર કરેલો છે. આ લોટ સફેદ ઢોકળાનો લોટ છે, જેની અંદર બે ભાગ ચોખા અને એક ભાગ અડદની દાળ છે. એટલે કે ચોખાનું પ્રમાણ અડદની દાળ કરતાં ડબલ લીધેલું છે. અને આ પ્રમાણ પ્રમાણે તમે જો લોટ તૈયાર કરશો તો જે ઢોકળા છે એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. અને આ જે લોટ છે એ કરકરો દળવાનો છે. તમે ઘરે પણ દળી શકો છો અથવા તો તમે મિક્સીમાં પણ કરી શકો છો અને રેડી પણ અવેલેબલ હોય છે, તો તમે કોઈ પણ ઘંટીવાળા પાસેથી અથવા તો કોઈ પણ જગ્યાએથી તમે આ લોટ તૈયાર પણ લઈ શકો છો. તો અત્યારે મેં આ એક કપ લોટ લીધેલો છે, સફેદ ઢોકળાનો લોટ લીધેલો છે. એની સાથે હું પા કપ ચોખાનો લોટ લઈશ. અત્યારે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી રહ્યા છીએ એટલા માટે આપણે આ પ્રપોર્શન લઈ રહ્યા છીએ. જો તમે ફક્ત અને ફક્ત આથો નાખી અને ઢોકળા બનાવતા હો ને તો તમે જે આપણો ઢોકળાનો લોટ છે ને એ પણ લઈ જ શકો છો. એની સાથે પા કપ આપણે સોજી ઉમેરી લઈશું. આ ત્રણેયનું કોમ્બિનેશન કરવાથી જે ઢોકળા છે એકદમ સરસ સોફ્ટ અને બહુ જ સરસ ફ્લફી તૈયાર થશે. હવે આ છાશ મેં તૈયાર કરેલી છે, થોડી ઘટ્ટ છાશ તૈયાર કરી છે અને આ છાશ છે એને એનાથી આપણે આથો તૈયાર કરીશું. હવે એની અંદર આપણે છાશ ઉમેરી લઈશું. અત્યારે મેં એક કપ છાશ લીધેલી છે અને એને મિક્સ કરી લઈશ. પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. અત્યારે એક કપ છાશ લીધેલી છે. હવે એની અંદર આપણે એક કપ પાણી ઉમેરી લઈશું, જેથી કરીને ખીરું છે એ પ્રોપર તૈયાર થઈ જાય. હવે એની અંદર આપણે એક કપ પાણી ઉમેરી લઈશું. પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. સોજી છે એટલા માટે સોજી છે એ તરત જ પાણીને એબ્સોર્બ કરશે અને મીડિયમ ઘટ કન્સિસ્ટન્સી આવે ને એવું આપણે ખીરું તૈયાર કરવાનું છે. વધારે પતલું પણ નહીં અને વધારે ઘટ પણ નહીં, એવી રીતનું આપણે ખીરું તૈયાર કરી લેવાનું છે. જો પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. તમને એવું લાગતું હતું ને કે પાણી બહુ વધારે થઈ ગયું છે, પણ એકદમ પ્રોપર છે અને એનું ખીરું પણ પ્રોપર તૈયાર થઈ ગયું છે. હજી પણ આને આપણે રેસ્ટ આપીશું, લગભગ અડધો કલાક માટે રેસ્ટ આપી દઈશું, જેથી કરીને સોજી છે એ વધારાનું પાણી એબ્સોર્બ થઈ જાય અને ખીરું આપણું પ્રોપર તૈયાર થઈ જાય. અને જરૂર લાગશે તો ફરીથી આપણે એની અંદર થોડું પાણી પણ ઉમેરી લઈશું. જો હવે આ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે એને ઢાંકીને લગભગ આપણે અડધો કલાક માટે રહેવા દેવાનું છે.
જો ખીરું આપણે અડધો કલાક માટે રેસ્ટ આપી દીધો છે અને તમે જોઈ શકો છો કે આ ખીરું છે એકદમ ઘટ્ટ થઈ ગયું છે. હવે આને આપણે એક પ્રોસેસ કરવાની છે. જનરલી આપણે શું કરતા હોઈએ છીએ કે આ જ રીતે ખીરું છે ને એને આવી રીતે જ આની અંદર લીલા મરચાં અને ઉમેરી અને આ ઢોકળા બનાવવા માટે મૂકી દેતા હોઈએ છીએ. પણ એમ કરવાથી શું થાય છે કે તમને જે રિઝલ્ટ જેવું જોઈએ બહાર જેવું એવું નથી મળતું હોતું. તો હવે એના માટે આપણે એક પ્રોસેસ કરીશું. એના માટે આપણે આ જે ખીરું છે ને એને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું. બ્લેન્ડરથી બ્લેન્ડ કરવાથી એનું જે ટેક્સચર છે એકદમ ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો કે અત્યારે એનું ટેક્સચર કેવું છે. હું થોડું એક બાઉલમાં લઈ લઉં છું એટલે તમને ખ્યાલ આવશે કે અત્યારનું ટેક્સચર અને ત્યાર પછીનું ટેક્સચર એમાં કેટલો ડિફરન્સ છે. એટલે થોડું ખીરું હું બારે લઈ લઉં છું એટલે તમને ડિફરન્સનો ખ્યાલ આવશે. હવે આને આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું. જો એકદમ એનું ટેક્સચર જે છે એ ચેન્જ થઈ ગયું છે અને જે સ્મૂધ એકદમ ટેક્સચર થઈ ગયું છે. એટલે કે જે આપણે ઘણીવાર આપણે બહારથી પણ ખીરું લાવતા હોઈએ છીએ સફેદ ઢોકળા બનાવવા માટે પણ અને ઇડલી બનાવવા માટે પણ, તો એ સફેદ ઢોકળા બનાવવા માટે જે બહારથી ખીરું લાવતા હોય ને એવી કન્સિસ્ટન્સી અત્યારે થઈ ગઈ છે. જો આ આપણું પહેલાંનું ખીરું છે જે મેં અલગ કાઢીને રાખ્યું હતું અને આ અત્યારે તૈયાર કરેલું ખીરું છે. એટલે આ બંને ડિફરન્સ તમને એકદમ પરફેક્ટ ખબર પડી જશે કે આ બંનેમાં કેટલો બધો ડિફરન્સ છે. તો આ એક નાનકડી પ્રોસેસ કરશો, મેં લગભગ બેથી બેથી ત્રણ મિનિટ માટે જ આ એક પ્રોસેસ કરેલી છે. એના કારણે જે ઢોકળા છે એનું ટેક્સચર અને ટેસ્ટ બંને ચેન્જ થઈ જશે. તો ભૂલ્યા વગર આ એક પ્રોસેસ કરવાની છે. હવે એની અંદર આપણે બાકીની વસ્તુ ઉમેરી લઈશું. એની અંદર લીલા મરચાં ઉમેરવાના છે, થોડા પ્રમાણમાં કોથમીર ઉમેરી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. હજી આપણે એક એવું ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરીશું જેના કારણે ઢોકળા છે એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એટલા સરસ ઢોકળા તૈયાર થશે. જનરલી આપણે ઢોકળા બનાવીને ત્યારે ગળામાં ડચુરો આવતો હોય છે, તો આની અંદર આપણે એક ચમચી મલાઈ ઉમેરી લઈશું. હવે ઘણા લોકો એવા પણ છે કે જેને ત્યાં મલાઈ અવેલેબલ નથી હોતી, લો ફેટ દૂધ વાપરતા હોય તો મલાઈ નથી મળતી હોતી. તો શું કરવાનું છે કે એની અંદર તમારે આપણે અત્યારે એની સાથે એક ચમચી તેલ પણ ઉમેરી લઈશું. તો આ તેલના કારણે પણ જે ડ્રાયનેસ આવે ને એ નથી આવતી હોતી અને ઢોકળા છે એકદમ સરસ સોફ્ટ તૈયાર થતા હોય છે. તો જે લોકોને ત્યાં મલાઈ અવેલેબલ નથી ને એ લોકો થોડા પ્રમાણમાં એટલે બેથી ત્રણ ચમચી દૂધ, એની અંદર એક ચમચી મિલ્ક પાવડર ઓગાળી લેવાનો છે અને એ ઉમેરી શકે છે, અથવા તો તેલ જે છે એ એક ચમચી લીધું એના બદલે બેથી ત્રણ ચમચી તેલ લઈ લેવાનું છે. તો આ રીતે ખીરું તૈયાર કરી લેવાનું છે અને મલાઈ ઉમેરવાના કારણે જે ઢોકળા છે એકદમ સરસ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા સરસ થશે.
અને આપણે એને બ્લેન્ડરથી બ્લેન્ડ કર્યું એના કારણે એની અંદર એક ફર્મેન્ટેશનની પણ પ્રક્રિયા થાય છે, એટલે એરેશન થાય છે. ફર્મેન્ટેશન તો ન કહેવાય પણ એરેશન થાય છે અને એના કારણે ખીરું છે ને એકદમ સરસ લાઇટ થઈ જતું હોય છે. તો આ પ્રોસેસ કરશો તો એના લીધે રિઝલ્ટ બહુ જ સરસ મળશે. હવે એની અંદર આપણે એક ટીસ્પૂન જે હાફ ટીસ્પૂન જેટલું ઈનો એટલે કે ફ્રૂટ સોલ્ટ ઉમેરી લઈશું. પણ ખાસ એ ધ્યાન રાખજો કે હાફ ટીસ્પૂન જ ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું આપણે. અત્યારે હું આ હાફ ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો ઉમેરી લઈ છું. અને હવે એના ઉપર લગભગ એક ટીસ્પૂન જે વન ફોર ટીસ્પૂન જેટલું લીંબુનું રસ, એક ટીસ્પૂનની એ જરૂર નથી, એના લીધે જે ઈનો છે એ સરસ એક્ટિવેટ થઈ જાય. જો સરસ બબલ્સ થવા લાગ્યા છે અને હવે એને પરફેક્ટલી આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આ મિક્સ કરતા હોય ને ત્યારે પણ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે હળવા હાથે મિક્સ કરવાનું છે. આપણે એકદમ ફેંટી લઈએ ને એવી રીતે મિક્સ નથી કરવાનું. કટ એન્ડ ફોલ્ડ મેથડ કરી હતી અને તમે જો મિક્સ કરશો તો પ્રોપરલી મિક્સ પણ થઈ જશે અને તમારા ઢોકળા એકદમ સરસ સોફ્ટ થશે અને એની અંદર જે એરેશન થયું હશે એ એઝ it is રહેશે. જો હવે આ ઈનો પણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાનું બાકી રહી ગયું છે એટલે વન એન્ડ હાફ ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરી લઈશું. મીઠું ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ પ્રોપર ખીરું તૈયાર થઈ ગયું છે, એકદમ હલકું થઈ ગયું છે, એનો કલર પણ ઘણો ચેન્જ થઈ ગયો છે અને ટેક્સચર પણ ચેન્જ થઈ ગયું છે. આ પ્રોપર ખીરું તૈયાર થયું ત્યારનું ને આ આપણે જે પહેલાં તૈયાર કર્યું હતું એ, એટલે આ બંનેમાં ડિફરન્સ તમે જોઈ શકો છો કે કેટલો બધો ફેર છે. તો આ રીતે આપણે ખીરું તૈયાર કરી લીધું છે. હવે એને સ્ટીમરમાં આપણે મૂકી દેવાનું, સ્ટીમ થવા માટે આપણે એને મૂકી દઈશું. હવે મેં સ્ટીમરને ગરમ કરી લીધું છે અને થાળીને પણ ગરમ કરી લીધી છે. ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ પણ ઢોકળા, મુઠિયા કંઈ પણ બનાવતા હો ને તો જેમ આપણે બેકરીની વસ્તુ બનાવીએ અને ઓવનને પ્રીહીટ કરીએ છીએ એવી રીતે કોઈ પણ સ્ટીમ વસ્તુ બનાવતા હોય ત્યારે સ્ટીમર સ્ટીમર માટે એટલે કે જે થાળી છે એને પ્રીહીટ કરી લેવાની છે, સ્ટીમરને ગરમ કરી લેવાનું છે. હવે એની ઉપર આપણે ખીરું પાથરી દઈશું. થોડા પ્રમાણમાં કાળા મરીનો ભૂક્કો છાંટીશું. સફેદ ઢોકળા ઉપર કાળા મરીનો પાવડર બહુ જ સરસ લાગતો હોય છે અને એના કારણે એનો સ્વાદ બહુ સરસ લાગતો હોય છે. અને આ મરી છે એને મેં અધકચરા ક્રશ કરેલા છે, એકદમ ભૂક્કો નથી કરેલો, સાવ ભૂક્કો નથી કરવાનો, આવી રીતે અધકચરા ક્રશ કરી લેવાના છે. અને થોડા પ્રમાણમાં મેથીનો મસાલો છાંટીશું, એનો પણ સ્વાદ બહુ જ સરસ આવશે.
હવે ઢાંકીને આપણે એને ફાસ્ટ ફ્લેમ પર ઢાંકીને લગભગ પંદરથી વીસ મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું, એટલે કે બફાવા દઈશું.